નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રાની દિવસે દિવસે વધુમાં વધુ પ્રખ્યાત અને પોપ્યુલર થતી જતી ચેનલ એટલે કે CD news channel. તો દર્શક મિત્રો, આજે તારીખ 2/6/2024 ને રવિવારના દિવસે ધ્રાંગધ્રાના પોસ્ટ ઓફિસ રોડ પર આવેલા મિડલ પોઈન્ટ કોમ્પ્લેક્સમાં બેઠેલા માં મેલડીમાનો નવરંગો માંડવો તેમના ભાવિક ભક્તો દ્વારા નાખવામાં આવ્યો છે અને આજે આપણે આ મા મેલડીમાના દર્શન કરી રહ્યા છીએ. સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, મા મેલડીમાં જે આ કોમ્પ્લેક્સમાં બેઠા છે તે આપણને દર્શન થાય છે અને અત્યારે બપોરે મા મેલડી માનો મહાપ્રસાદનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, જેમાં હજારો ભાવિક ભક્તો ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કરશે. પ્રસાદની અંદર લાડુ, દાળ, ભાત, શાક, પૂરી, છાશ આટલું રાખવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે કાઉન્ટર ઉપર સેવાભાવી ભાઈઓ સેવા આપી રહ્યા છે અને લાઇનબદ્ધ આ ભાઈઓના વિભાગમાં આપણે જોઈએ છીએ, લાઇનબદ્ધ બધી વ્યવસ્થા ચાલી રહી છે. ભાવિક ભક્તો લાઇનમાં ઊભા રહી પ્રસાદ લઈ રહ્યા છે અને પ્રસાદ લીધા પછી બાજુની સાઈડમાં બેસી ઊભા રહી શાંતિથી મા મેલડીનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે તે આપણે જોઈ શકીએ છીએ. અને આ માંડવાની અંદર ભાઈઓનો વિભાગ મુખ્ય રસ્તા પર રાખવામાં આવ્યો છે અને બાજુની ગલીમાં જ્યાં આ સામે સફેદ મંડપ દેખાઈ રહ્યો છે ત્યાં બહેનો માટેનો વિભાગ રાખવામાં આવ્યો છે. અહીંયા મા મેલડીના સેવકો અનુદાન સ્વીકારવા બેઠા છે તે પણ આપણે જોઈએ અને ધ્રાંગધ્રા પોલીસ દ્વારા હોમગાર્ડનો બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે અને વ્યવસ્થાના ભાગરૂપે બહુ સરળતાથી દરેક ભાવિક ભક્તો, બહેનો, ભાઈઓ, બાળકો, વૃદ્ધો, યુવાનો, યુવતીઓ પ્રેમથી ભાવપૂર્વક મહાપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે તે આપણે જોઈ શકીએ છીએ. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને આપે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપને દરેક નવા અપડેટ મળતા રહે તે માટે ખાસ કરીને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું જયસિંહભાઈ પઢિયાર આપને અત્યારે બ્રેકિંગ ન્યૂઝ આપી રહ્યો છું. ધ્રાંગધ્રાના મિડલ પોઇન્ટ વાળા મેલડીમાં એ નખાયો નવરંગો માંડવો અને આજે બપોરે નવરંગા માંડવામાં હજારો ભાવિક ભક્તો, બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો, યુવતીઓ, દીકરીઓ, દીકરાઓ બધાએ ભેગા મળી અને મહાપ્રસાદ ગ્રહણ કરે છે તે આપ જોઈ શકે છે. અને બધા શિસ્તબદ્ધ પ્રસાદ લઈ રહ્યા છે અને મા મેલડીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને આપના વિસ્તારમાં બનતી કોઈપણ ઘટનાના વિડીયો ઉતારી અને 7486974536 પર મોકલી શકો છો અને આપને નડતા કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો પણ આપ મોકલી શકો છો. અમે સંબંધિત વિભાગ સુધી જરૂર પહોંચાડીશું.